રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના રીબડા ગામમાં પાટીદાર સમાજના યુવક અમિત દામજી ખૂંટના આપઘાતનો મામલો અત્યંત ગરમાયો હતો, ત્યારે પોલીસે એસઆઈટીની રચના કરીને તટસ્થ તપાસની પરિવારજનોએ માંગ સંતોષવામાં આવતા તેનો મૃતદેહ સ્વીકારવામાં આવ્યો હતો અને ગોંડલમાં આત્મહત્યા કરનાર અમિત ખૂંટની અંતિમ યાત્રા નીકળી હતી. રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના રીબડા ગામમાં પાટીદાર સમાજના યુવક અમિત દામજી ખૂંટના આપઘાતનો મામલો અત્યંત ગરમાયો છે, ત્યારે ગોંડલના રીબડામાં આત્મહત્યા કરનાર અમિત ખૂંટની અંતિમ યાત્રા નીકળી હતી. રીબડા ગામે તેમના નિવાસ સ્થાનેથી કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. પોલીસે એસઆઈટીની રચના કરીને તટસ્થ તપાસની પરિવારજનોની માંગ સંતોષવામાં આવતા આખરે મૃતદેહ પરિવાર દ્વારા સ્વીકારવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ વડાએ આરોપીને ઝડપી પાડવાની ખાતરી આપતા મૃતદેહ સ્વીકારી લીધો છે. આ અંતિમ યાત્રામાં ગણેશ ગોંડલ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ પ્રફુલભાઈ તોડિયા, માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન ધર્મેન્દ્રસિંહ જાડેજા, નાગરિક બેંકના ચેરમેન અશોકભાઈ પીપળિયા સહિતના આગેવાનો, મોટી સંખ્યામાં મિત્રો અને ગ્રામજનો જોડાયા હતા. Bureau report, Janadesh news, Rajkot.